આણંદ શહેરના સલાટિયા રોડ પરની સોસાયટીના લોકોની નરકાગાર સમાન સ્થિતિ થઈ છે. એક વાર જ વરસાદ વરસ્યો અને સોસાયટીમાં જ્યાં જુઓ ત્યાં કાદવ કીચડ જ જોવા મળી રહ્યું છે. હવે જરા વિચારો, ચોમાસામાં અહીંયા રહેતા લોકોના કેવા હાલ થશે.
मार्च महीने में यहाँ पे काम शुरू हुआ था, उसके बाद फिर सबके सिर्फ गटर के टांकियाँ बंद के छोड़ दिया है, उसके आगे अभी आगे कोई काम हुआ नहीं है। और उस वजह से आप देख सकते हो यहाँ पे कितना कीचड़ वगैरह, पहली बारिश हुई है उसी में ही सारा कीचड़ और सब कुछ भर चुका है। यहाँ पे हम लोग यहाँ बच्चे स्लिप हो रहे हैं, बड़े बुजुर्ग स्लिप हो रहे हैं, व्हीकल्स फंस रहे हैं यहाँ पे।
વાત એમ છે કે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત પાઇપલાઇન નાખ્યા બાદ રસ્તાનું સમારકામ નથી કરાયું, જેના લીધે વરસાદ વરસ્યા બાદ પાણી ભરાયા, જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાણી ભરાઈ રહેવાના કારણે રોગચાળો ફેલાય તેવી પણ ભીતિ છે. સ્થાનિકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રસ્તાનું સમારકામ કરવામાં આવે તે માંગ કરી છે.
ત્યાં અંદર ટુ વ્હીલર કે ચાલતા પણ જવાય એવી પોઝિશન નથી. આજથી 3 દિવસ અગાઉ પણ જ્યારે વરસાદ પડ્યો તે સમયે નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે વોટ્સઅપ મારફતે ફોટા, વિડીયો મોકલી અને જાણ કરી હતી કે આનો ત્વરિત નિકાલ આવે, પરંતુ તેમના દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી.
કાદવ કીચડના લીધે અહીંયાથી પસાર થવું મુશ્કેલ છે. ઘરની બહાર નીકળતા પહેલા સ્થાનિકો 100 વાર વિચાર કરવો પડે છે. ત્યારે હવે આ સમસ્યાનું સમાધાન ચોમાસા પહેલા આવશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે.
આવતીકાલે કામગીરી શરૂ થઈ જશે અને ટૂંક સમયમાં જ આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.